ઝવેરચંદ મેઘાણી લિખિત ચેપ્ટર 12, Depalde. કે જાણ્યો હત જડધાર નવળંક મોતી નીપજે, તો વવારત વડવાર દી બાંધો Depalde. ઉનાળો આવ્યો અને ધોમ ધકતો ધાપ તપે છે, આભમાંથી જાણે અગ્નિ વરસે હો, ઊની ઊની લૂ વાય છે ને પારેવા ફફડે છે બાપ. અને રાજા Depalde Gohil ભગવાનના ભક્ત છે. રાજે ઉજાગરા કરે છે ને પ્રભુ અરજ કરે છે કે હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પંખી અરે માનવી ભૂખિયા ને તરસિયા મરે છે બાપ, ભૂખિયા ને તરસિયા મરે છે. Depalde ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા, કેમ કે અનરાધાર વર્ષ વર્ષો ભગવાને એની પ્રાર્થના સાંભળી. જોઉં તો ખરા કે મારી વસ્તી સુખી છે કે દુખી, કોણ વાવણી કરે છે, ખેડૂતો શું કરે છે, અરે મજૂરો શું કરે છે, એ જોવા રાજા ખેડૂત અને ખેતર પર નીકળી પડ્યા હો. પણ એક માણસ હળ હાકે છે, પણ હળ બે બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે એક બળદ અને બીજી બાજુ જોતરેલ છે એની બાયડી, એટલે કે એની પત્ની. માણસ હળ હાંકતો જાય, બળદને લાકડી મારતો જાય અને ભેગી ભેગી એની પત્નીને પણ લાકડી મારતો જાય. બાયડીના બરડામાં લાકડીઓનો સોળ ઉઠી ગયા હો. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો વરી પાછો એને લાકડીનો ઘા કરે છે. રાજા Depalde એની પાસે ગયા અને કહ્યું કે અરે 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 ભાઈ, હળ તો ઊભું રાખ. ઓલો ભાઈ કહે છે કે હળ ઊભું નહીં રે, મારે વાવણી મોડી થાય અને ઉગે તો શું, તારું કપાળ વાવણી કે દી તાવણી, મોઢું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર, મારા છોકરા અને બૈરી ભૂખે મરશે. તારે શેની પંચાયત, બાયડી તો મારી છે ને, ધરાર જોડીશ, જા અહીંથી જે થાય કે કરી લે. કેમ કે રાજા જે હતો એને ઓળખતો ન હતો. મારો એક ઢાંઢો મરી ગયો છે, હું તો ગરીબ ચારણ છું, ઢાંઢો લેવા પૈસા ન મળે તો વાવણી કોઈ માગ્યું ન આપે, બળદ કોઈ માગ્યું ન આપે, વાવું નહીં તો આખું વરસ ખાવ છું. માટે બાયડીને અહીંયા ખેતરે જોડી છે, ખેતરમાં જોડી છે, એટલે તે એના માટે જોડી છે. Depalde બળદ મંગાવી આપ, પછી હું તને છોડીશ, એવું પેલા ખેડૂતે આ રાજાને કહ્યું. પહેલા તે નહીં છોડું. રાજાએ નોકરોને દોડાયા કે જા ભાઈ, સામા ખેતરોમાંથી મોં માગ્યા મૂલ દેજે, પણ બળદની એક જોડ લેતો આવજે. તો એ ખેડૂત તો હળ હાકી જ રહ્યો કે હળ ખેંચી શકતી નથી, એને આંખમાંથી આંસુ ઝરે છે એની બાયડીના. રાજા બોલ્યા કે લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો કે આજ તો ઊભા કેમ રવાય, વાવણીનો દિવસ છે, આ તો ચાલુ જ રહેશે.
રાજાજી દુભાયા અને પુરુષ થઈને આટલો નિર્દય કેમ બને છે? રાજાએ પેલા ખેડૂતને કહ્યું કે તારી બાયડી એટલે કે પત્નીને છોડ, ચાલ હું જૂતું છું, હું તારી વાવણી કરાવીશ. રાજા એના સાતીએ જૂતો અને એક ઉથલ મારી, ત્યાં તો એના નોકરો એના બળદની એક જોડી મૂલ માગી, જે મોઢે મૂલ માગી અને લઈને વેચાતી આવ્યા. પણ એક ઉથલ આ રાજા અને બીજી બાજુ બળદે મારી હતી અને બાજરો વાવ્યો. અને પછી ચારણ ખૂબ જ ખુશ થયો અને રાજા તો ત્યાંથી છૂટા થયા. ચારણીની આંખમાંથી દળદળ હેતના આંસુ વહેવા લાગ્યા અને રાજાના વારણા લેવા લાગ્યા કે ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કોક દિવાળી તળે રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું આ બાજુ પૂરું થયું અને દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા ડુંડા થયા, મોટો બાજરો પાક્યો અને જાણે નીંગલીને જણ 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 કરતો આવ્યો. પણ આખા ખેતરમાં અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરના એક છેડેથી બીજા છેડા સુધી, એટલે કે એક એક ઉથલ સુધી હારમાં એક એક છોડમાં ડુંડા નીકળે જ નહીં. આ શું કહતું? ચારણને સાંભળ્યું કે હા, તેથી વાવણી કરવા ઓલ્યો દોડાયો આવ્યો હતો, મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો, એટલે આ એક પણ ડુંડું નીંગલ્યું નહીં. ખીજાઈને ચારણ ઘેર ભેગો થયો અને બાયડીને વાત કરી કે જા જઈને જોઈ આવ, ખેતરમાં પેલા પાપિયાના પગ પડ્યા હતા, એટલે આપણા ખેતરમાં એક પણ ડુંડું નીંગલું નથી, એ હારમાં એક પણ ડુંગલું નીંદું નથી હો. જુએ તે સાચો સાત ઉથલ જેટલા જોઈ ચારણ દોડતી દોડતી ખેતરે ગઈને જોયું તો એક પણ ડુંડું નીંગલ્યું નહોતું. આ શું કહું તું? પણ ગાંડા ચારણની ચારણ તો ચતુર સુજાણ હતી. ચારણી હવે હળવે હળવે હૈયે એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો અને હળવેકથી ડુંડું હાથમાં લીધું અને હળવે હાથે ડુંડાને પણ લીલું લીલું પણ ખસેડ્યું. આહા, આ શું? દાણા નહીં પણ સાચા મોતી હો. ડુંડે ડુંડે મોતીડા ચડચડાટ રૂપાળા રાતા પીળા અને આસમાની મોતીડા હો. મોતી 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 થઈ ગયા. રાજાજીના પગલે પણ મોતી નીપજ્યા. ચારણીએ દોટ મૂકી અને ઘરે આવીને ચારણે કીધું કે આ ભાગ્યા, તું જેના પર આરોપ મૂકે છે એ પાપી નહીં, પણ એ તો પુણ્યશાળી કોઈ આત્મા હશે. જા જઈને જોઈ આવે, ડુંડે ડુંડે તો મોતી નીપજ્યા છે, લાલ પીળા અને રાતા કલરના મોતી નીપજ્યા છે, બધા મોતી ઉતર્યા છે. રાજાજીના ચરણમાં મોટી ફાટ ભરી અને પેલો ખેડૂતે મોટી ફાટ ભરી અને ત્યાં દેપાળદે રાજાના સભામાં ગયો અને આખી ફાટ જે મોતીની હતી એ ઠલવી કે લો રાજાજી, તમે તો કોઈ ધર્મનો આત્મા છો, આ મોતી તમારા છે. તમે જ્યારે ખેતરમાં અમારી એક ઉથલ વરી હતી ત્યાં બધા જ ડુંડામાં મોતી નીપજ્યા છે. રાજાજી તો કંઈક ચક્કર વક્કર ચક્કર વક્કર જોવા માંડ્યા, કંઈક કંઈ ભાન પડી નહીં. ત્યારે કે જાણ્યો હત જડધાર, નવળંક મોતી નીપજે, વવારત વડવાર દી બાદો દે પાડદા. રાજાજીને તો કંઈ બહુ એટલી સમજણ પડી નહીં, પણ ચારણે બધું સમજાવ્યું. રાજાજી હસી પડ્યા કે અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી છે, એ તો તારી સ્ત્રીનું બહુ જ મોટું પુણ્ય છે, એટલે મોતી ડુંડે ડુંડે ઉગ્યા છે, ડુંડે ડુંડે નીંગલ્યા છે. ચારણ રડી પડ્યો કે હે દેવરાજ, મારી ચારણીનું હવે કદી નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજી એને ઊભો રાખ્યો કે ભાઈ, તારા મોતી છે, તું લેતો જા. બાપ, આ તો પુણ્યના મોતી, તમે રાખો. ના ભાઈ ના, તારી સ્ત્રી પુણ્યના મોતી છે, તેને પહેરાવજે, હું તો સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ ઢગલીમાંથી એક મોતી લીધું અને પોતાના ગળામાં માળામાં પરોવી દીધું. ચારણ મોતી લઈને પાછો આવ્યો. ઘેર જઈને ચારણીના પગમાં પડી ગયો અને કહ્યું કે ચારણી, મેં તને ઘણી સંતાપી છે, હવે નહીં સંતાપું. આભાર, thank you. સૌરાષ્ટ્રની રસધાર, ઝવેરચંદ મેઘાણી લીધી, ચેપ્ટર 12, Depalde. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.